ઘણું મથે માનવી ત્યારે વીઘો માંડ પવાય, પણ રઘુવીર રીઝે રાજડા તો નવખંડ લીલો થાય. gujarati cinema અને લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તે ફિલ્મ માટે આ વાક્ય એકદમ બંધ બેસે છે. એક એવી ફિલ્મ જેને રિલીઝ વખતે સ્ક્રીનિંગ નહોતું મળી રહ્યું, જ્યારે આજે સિનેમાઘરોમાં ઢગલાબંધ સ્ક્રીનિંગ હોવા છતાં ટિકિટ નથી મળી રહી. માત્ર એટલું જ નહીં, જોત જોતામાં ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની ગઈ છે અને તમામ સ્ક્રીનિંગ અને એક દિવસીય કમાણીના રેકોર્ડ તોડીને બહોળી સફળતા મેળવી લીધી છે. ત્રણ અઠવાડિયા સુધી બોક્સ ઓફિસ પર સંઘર્ષ કર્યા બાદ ચોથા અઠવાડિયાની કમાણી જોઈને એવું માની શકાય કે ભગવાન શ્રી કૃષ્ણના જાણે હજારો હાથે આશીર્વાદ વરસાવ્યા હોય. હાલ છઠ્ઠું અઠવાડિયું ચાલી રહ્યું છે અને અત્યાર સુધીમાં ફિલ્મે નેટ બાવન પોઈન્ટ ચુમ્મોતેર કરોડ અને ગ્રોસ બાસઠ પોઈન્ટ ચુમ્મોતેર કરોડની કમાણી કરી છે. લાલોની વિક્રમજનક કમાણી સાથે ગુજરાતી સિનેમાની અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની ગઈ છે. આ ફિલ્મે અત્યાર સુધીના કમાણીના તમામ રેકોર્ડ્સ ધ્વસ્ત કરી નાખ્યા છે. અત્યાર સુધી આ તાજ ચાલ જીવી લઈએ બે હજાર ઓગણીસ પાસે હતો. આ ફિલ્મની ગ્રોસ કમાણી પચાસ કરોડની હતી. જો કે લાલો શ્રીકૃષ્ણ સદા સહાય તે હવે ચોસઠ કરોડની માતબર રકમ સાથે આ યાદીમાં પ્રથમ ક્રમે છે.